અને બીજો ત્રાંબિયાનાય તેર, એક આવે દુઃખ ઉપડે. હાસ્યરસ છે એ નવરસ માહેનો એક રસ છે. કરુણ રસ, ભક્તિ રસ, એમાં હાસ્યરસ પણ. કુટુંબ આખું બેહી અને દાંત કાઢી શકે, જેમાં બાપ અને દીકરી બેઠા હોય, ભાઈ અને બેન બેઠા હોય, મા અને દીકરો બેઠા હોય, અને કોઈની મર્યાદામાં આંચ ન આવે એવો જો કોઈ હાસ્યરસ હોય તો એ લોક સાહિત્યનો હાસ્યરસ છે. એક આવે દુઃખ ઉપડે. જો ઘણા માણસ આવે એટલે બહુ મજા આવે ને ઘણા માણસ આવે એટલે આપણને અહક થાય કાળા, અને એવા પાછા ક્રોધી હોય ભાઈ ઘણા માણસ. અમારે ત્યાં એક જણાને મેં એટલું કીધું, મેં કીધું આપ ક્યાંથી આવો છો? મને કે સુલામાંથી આવીએ છીએ. મેં કીધું તઈ ધગતા લાગો છો એમ. એટલે મેં કીધું તબિયત પાણી મજામાં? મને કે થાય તો દુઃખી કરી નાખો. મેં કીધું આ બાબો તમારો છે? મને કે તમારો છે, લઈ જાવ ને. તઈ આપણને એમ થાય કે હા હા, અમુક માણસ એવા ક્રોધી હોય ભાઈ, હાવ અકારણ ક્રોધ કરે, લેવા દેવા વિના ના. અમારે ત્યાં એક જણો તેલની બરણીની દુકાને તેલ લેવા ગયો. હવે તેલ લઈને ઘીરે આવતો હતો, હવે એમાં બરણી ઝલકાણી તો બરણી ઉપર ખીજાણો, લ્યો ઝલકા, લે ઝલકા, લે ઝલકા, આખી બરણી ઢોરી નાખી લ્યો. અને એવા ક્રોધી હોય, પાછા બોલાવ્યા થાય નહીં, આપણે જેવી વાત કરીએ એવી અવળી વાત કરે. દ્રષ્ટિમાં દોષ છે ને, જેની દ્રષ્ટિ નબળી હોય ને એને નબળું સૂજે, જેની સાત્વિક દ્રષ્ટિ હોય એને બધું સાત્વિક સૂજે. તમે જોજો, એક ગુલાબના છોડવાની પાસેથી સજ્જન માણસ નીકળે તો એ ફૂલને જોઈને એમ કહે કે કાંટામાં કેવું રૂડું ગુલાબનું ફૂલ છે, એને સુગંધ આવે. અને મૂર્ખું નીકળે તો એમ કે ગુલાબના ફૂલમાં કાંટા જ જો, એને સુગંધ ના આવે. એટલે કીધું નિશાન ચૂક માફ પણ નતાક નીચું નિશાન. ઊંચો ન જીવી હીકતો કાંઈ નહીં, ભલામણા હેઠું હું કામ જીવીશો? વખાણ ન કરતો કાંઈ નહીં, કોકની ટીકા હું કામ કરશો? કોકને દે નહીં તો કાંઈ નહીં, પણ કોકનું લઈ હું કામ લે છે? પણ દ્રષ્ટિ ઘણાની હલકી હોય, તમે જોજો, ઘણાને તમે 3.5 લાખના બંગલામાં લઈ જાઓ ને તો એ સંડાસમાં જઈને ઊભો હોય, અને પાછો નાકે હાથ દઈને કે ગંધાય બહુ અહીં, આયા ગુડા આની કર ગુડા કોડા, અહીંયા ડ્રોઈંગ રૂમ છે, બેડરૂમ છે, ન્યા હું કામ મર્યો? પણ તારું જીવતર જ એવું છે કે તેને ત્યાં ગંધાવાનું છે ભલા માણા. અને એવા ક્રોધી હોય અને પાછા સલાહ બહુ દે. તમે જોજો, મને નથી આવડતું એ શીખવાડવા માટે માણસને ઘણું ઘણું શીખવું પડે છે. કોઈ દી એમ ન, અમારે જુનાગઢમાં નરસિંહ મહેતાને કોઈ એમ કહેતું કે કુંવરબાઈનું મામેરું ભગવાન પૂરી ગયા, એટલે એમ કહેતા કે મારો હરી કરે સાચું. એ નરસિંહ મહેતાને જુનાગઢમાં કોઈ એમ કહેતું કે તમારો દીકરો ગુજરી ગયો, તો કે મારો હરી કરે સાચું. દુઃખમાંય મારો હરી અને સુખમાંય મારો હરી, એને નરસિંહ મહેતો કહેવાય ભાઈઓ. અટાણા તો ઘણા બીડીની જોડી ભૂલી ગયા હોય, ખેંગારના વખતની શિવાજી હડેલ, અને આમ નીકળી ગયો એટલે આપણે પૂછીએ કે ભાઈ તમારી બીડી પડી રહી, એટલે હું કે ખબર મારું હાવ નરસિંહ મહેતા જેવું છે.
આ નરસિંહ મહેતા બીડી ભૂલ્યો તો શિવાજી, નરસિંહ મહેતા તો સંસાર ભૂલ્યા હતા ને એનો તે કાપો વાર્યો કોડા.
વાહ.
એમ નરસિંહ મહેતો થવાય, પણ માને નહીં, અવલી વાત કરે અને એવી સલાહ દે ભાઈ. અમારે ત્યાં એક જણાને મારાથી એટલું પૂછાઈ ગયું, મેં કીધું મને એસિડિટી બહુ થઈ છે, અહીં છાતીમાં બહુ બળે છે, એસિડિટી બહુ થઈ. મને એને તરત સલાહ દીધી, મને કે એનાથી તો મચ્છર મરી જાય. પણ મેં કીધું એ ડીડીટી, તારી વાત બહુ સાચી છે, પણ મને એસિડિટી છે ને તું કે એ ડીડીટી છે. હવે એસિડિટી ડીડીટી હરખું સમજે એનું કરવું હું એમ. અને ઘણા માણસની પ્રકૃતિ એવી થાય, તમે જો ઘણા માણસ છે ને પિત્તળની રકીબી જેવા થાય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણા માણસના જીવન એવા હોય. ઘણા માણસના જીવન છે ને હાંધવાની હો જેવા હોય, જેમાં લોટું ઓછું, કિંમત ઓછી અને કર્તવ્ય બહુ મજાનું હો. તૂટેલાને ભેળા કરે, હાંધે નોખા હોય ને ભેળા કરે, એવા ઘણા એના જીવન હોય.
વાહ.
હા, અને ઘણા એના જીવન કાતર જેવા હોય, લોટું વધારે, કિંમતે વધારે, ભણની દીકરીનો ધંધો નોખા કરવાનો હોવ, એ આવી નથી, નોખા થયા નથી એમ. અને ઘણાય માણસના જીવન છે ને બટેટાવાળા જેવા હોય. તમે જોજો, બટેટાવાળા માથે ઠરી ગયા ને માલિકો હરકતા હોય, એવા જીવન ઘણા એના હોય માણસના, માથેથી ઠરી ગયેલા લાગે ને માલિકો હરકતા હોય. અને બટેટાવાળા દગોય બહુ દ્યો. એક ભાઈને ઘેરે મહેમાનો જમવા બેઠેલા અને મારા જેવો મહેમાન કોઈક ઉતાવળો હોય છે જમવામાં, એમાં બટેટું વરું ઠરી ગયેલું સમજીને મોઢા મૂક્યું, પણ તારવે સોટ્યું પરબારું, પણ સોટલી ખીતો થઈ ગઈ પરબારું, અને આંખમાંથી આહોડાની ધાર વહી જાય. હવે મહેમાનની વચ્ચે બટેટું વડું બહાર તો કઢાય નહીં, એટલે આમાં મામા માખું મીડો કરવા બિચારો, પણ કરવું હું એમ. એ આંખના આહુડા જોઈ અને બાજુવાળાએ એટલું કીધું કે કેમ રોવા માંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. ઓલો કે શું કામ? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા અને એને બહુ ભાવતા, એટલે આજ મારી થાળીમાં પીરહાણા, એટલે મને સેજે યાદ આવ્યા. એટલે ઓલો માણસ કે વાત બહુ તારી સાચી છે. કોઈ પણ માણસ આપણા ઘરમાંથી ગુજરી ગયો હોય અને એને જે વસ્તુ વાલી હોય જેથી આપણી થાળીમાં પીરહાય એટલે સેજે આપણને યાદ આવે. એમ કરીને એણે મોઢામાં મૂક્યું તો આના કરતાં ત્રણ ગણી દિશા ધમ સટ થઈ ગઈ એની હો. અને આંખમાંથી પાણીના ધોરિયા મીંડા જવા. એટલે બાજુવાળા ઓલા ભાઈએ કીધું તમે કેમ રોવા માંડ્યા? તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા.
વાહ ભીખુદાનભાઈ વાહ.
તો કે મારા બાપુજીને તમે જોયા હતા? તો કે જોયા નહોતા. તો કે મળ્યા હતા? તો કે મળ્યા નહોતા કોઈ દિવસ. કે તો મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે તારા બાપુજી યાદ આવ્યા કે તારા જેવા જે ઊભા વાહડા અમારી વાહ મૂકતા ગયા, એ તો અમારે સહન કરવાના રહ્યા ને. નહીંતર જરી કીધું હોત કે આ ધગે છે તો મારી દિશા તારા જેવી ન થાત ને ભલા માણસ. આમાં મને રોવરાવામાં તને લાભ શું થયો એમ? અને ઘણાય માણસને ખબર નહીં હોય, મજા આવતી હશે આમાં. મારે ત્યાં એકવાર હું જુનાગઢથી રાજકોટ પ્રોગ્રામમાં જતો, અને ઈશ્વરની રચના છે આમાં, આવા માણસો હોય, હારા હોય, નરસા હોય, એ તો દુનિયાની જગતની લીલા છે. પરમાત્માની રચના અદ્ભુત છે. મારે રાજકોટ પ્રોગ્રામ દેવા જાઉં અને બસનો ટાઈમ થઈ ગયેલો અને હું જમવા બેઠો, હાથમાં કોલિયો લીધો તો મને વિચાર આવ્યો, મેં કીધું ભગવાનની રચના જેણે અદ્ભુત છે, કારણ કે મોઢું, નાક અને આંખું એક જ લાઈનમાં આપ્યા છે. તમે જો હાથમાં કોલિયો લ્યો એટલે આંખું કહી દે કચરો નથી, મોઢું કરી એમ, નાક એમ કહી દે દુર્ગંધ નથી, ઝપટ કરી, મળી જાય ને જવાબ તરત જ મળી જાય ને. હવે નોખો નાખા દીધા હોત તો ભગવાન છે તો ગમે ત્યાં દઈ શકે. અહીં ઓયડીમાં આંખું દીધી હોત, અહીં માથા ઉપર નાક દીધું હોત, તો અહીંયા દેખાડવા જાય, અહીંયા હુંઘાડવા જાય, તો બસ વહી જાય, બસ વહી જાય, માણસની જિંદગી વહી જાય. એટલે ઈશ્વરની રચના એવી છે કે એ રચનામાં આવાય માણસ હોય, ક્રોધી હોય, શાંત હોય. અને એમાં એક જણાએ મને બહુ સારી વાત કરી, મને કે ભીખુદાનભાઈ ભગવાને કાન શું કામ દીધા છે? એટલે મેં કીધું સાંભળવા માટે. મને કહે તો નીકળ્યા કાણા દીધા હોત તો ન હાલે, આ લોસા સોટાડ્યા હાવ ખોટે ખોટા. ના ના, મને કે ભગવાને બિલકુલ માલ બગાડ્યો છે. એટલે મેં એને કીધું, આનું શું કારણ છે? મને કે એને ખબર હતી કે ભગવાનને એવી ખબર હતી કે આને ચશ્મા આવશે. બોલો શું થાત ચશ્માનું, શું થાત? આ ખોપરામાં ખીલા ધરબા દાંડલા રાખવાનું હતી. આગળ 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 મારી અને તમારી ચિંતા કરે. એટલે ઈશ્વરની રચના જ એવી છે કે એ રચનામાં ક્રોધી હોય, શાંત હોય. અને ઘણા માણસ તમે જુઓ ને, એક આવે દુઃખ પડે, એક આવે દુઃખ જાય. જેના ખોલિયા જુદા હોય, જેનો જીવ એક હોય, એનું નામ પ્રેમ કહેવાય. ખોલિયા જુદા હોય, જીવે પ્રેમ. પ્રેમ તો સૌ કહે, પ્રેમ ન જાણે કોઈ, અને જાણે જો જગતમાં તો તો જુદા રહે ન કોઈ. પ્રેમ તો ખોલિયા જેના જુદા હોય, જેનો જીવ એક હોય, એનું નામ પ્રેમ કહેવાય. એટલે તો કીધું છે કે સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, અને ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. અને એ યુક્તિ અજમા કે હિંગોલ અગર મોત આ જાય તો હર ચાહક કે દિલ મેં તેરી કબર હોગી.
વાહ વાહ વાહ.
એટલે કીધું છે કે ઈશ્વરની રચનામાં થોડું ભલે જીવાય પણ સારું જીવાય. એટલે કવિએ કીધું છે કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર પણ કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અબલખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર પણ કામ સારા થાય તો ઘણું છે.
વાહ.